ચેલેન્જ પર ચેલેન્જની વાતથી Manhar Patelનો બાટલો ફાટ્યો છે કે બીજેપી અને આપના એમએલએ આ ધંધા બંધ કરે, એકબીજા પે બાપ પર જવાની રાજનીતિ પણ બંધ કરવી જોઈએ.
તારા બાપમાં ફેર હોય ને તારા બાપમાં ફેર હોય, આવી અભદ્ર ભાષામાં આવા ધારાસભ્યો અફીણી ઘેનની અંદર બંને પક્ષના ધારાસભ્યો એકબીજાને ચડિયાતી વાતો કરે છે અને માત્ર ચૂંટણીઓ ઠોકવા માટે આવા શબ્દ બોલવાના અને ચૂંટણીઓ માટે એક પછી ચૂંટણી બીજી ચૂંટણી માથે આવશે. ચૂંટાયેલો ધારાસભ્ય હોય એ બીજા ચૂંટાયેલા ધારાસભ્યને ચૂંટણીઓની નોતરવાની વાતોથી બાપને લાવવાની ક્યાં જરૂર પડી? અમારા પરિવારને લાવવાની વચ્ચે ક્યાં જરૂર પડી? ચૂંટાયેલા બંને ધારાસભ્યોને મારી વિનંતી છે, બંધ કરે.
નમસ્કાર, Newz Room સાથે આપનું સ્વાગત છે. ચર્ચા મોરબીને લઈને કે જ્યાં હવે ચેલેન્જ ચેલેન્જની રાજનીતિમાં કોંગ્રેસે પણ પોતાનું ડહાપણ કર્યું છે. કોંગ્રેસે બંનેને સલાહ આપી છે કે તમે આ બધી જગ્યા અને આ બધા જે નિવેદનો છે નિવેદનો બંધ કરો. તમારે ખરેખર રાજનીતિ કરવી હોય તો રાજનીતિ કેમ કરાય તેવી સલાહ હવે કોંગ્રેસે ચેલેન્જની અંદર આપી છે. Manhar Patele સમગ્ર મામલે પોતાનું નિવેદન કર્યું છે. gopal italia અને kanti amrutiyaની ચેલેન્જની રાજનીતિમાં હવે પ્રદેશ કોંગ્રેસની પણ એન્ટ્રી થઈ છે. ચેલેન્જ પર ચેલેન્જની વાતથી Manhar Patelનો બાટલો ફાટ્યો છે. ચેલેન્જ પર ચેલેન્જની રાજનીતિ પર Gujarat Congress પ્રવક્તા Manhar Patele નિવેદન આપ્યું છે કે બીજેપી અને આપના એમએલએ આ ધંધા બંધ કરે તેવું Manhar Patele કહ્યું છે કે તમારે આ પ્રકારના ધંધાઓ બંધ કરવા જોઈએ, એકબીજા પે બાપ પર જવાની રાજનીતિ પણ બંધ કરવી જોઈએ, આવું પણ Manhar Patele કહ્યું છે. જનતાએ તમને સેવા કરવાની તક આપી છે તો એ સેવા પણ કરો, આવું પણ Manhar Patele કહ્યું છે. તેનું સન્માન કરી અને સેવા કરો, આવું પણ Manhar Patele કહ્યું છે. મિત્રો, તમે ન્યૂઝ રૂમને લગાતાર જોઈ રહ્યા છો. આખી ઘટનામાં ન્યૂઝ રૂમ આપને કવરેજ આપી રહ્યું છે, ત્યારે Newz Room Gujaratને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ ધારાસભ્યોને જનસેવામાં રસ નથી એવું પણ Manhar Patelનું કહેવું છે. જોકે સમગ્ર મામલે Manhar Patele શું કહ્યું એ સાંભળીએ, પરંતુ એ પહેલા Newz Room Gujaratને સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા વધુમાં વધુ લોકો સુધી લિંક પણ આપી દેજો. Newz Room Gujaratને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Manhar Patele શું કહ્યું, શું સલાહ આપી, આવો સાંભળીએ.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર છેલ્લા સત્યાવીસ વર્ષની એની ઉપલબ્ધિઓ આપણને સામે છે. આ રાજ્યની અંદર બેરોજગાર યુવાનોની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે. ખેડૂતો અને ખેતીના પ્રશ્નો ઉપર આ સરકારનું કોઈ ધ્યાન નથી. ખેડૂતોની આત્મહત્યાનું કારણ મુખ્ય ખેડૂતો દેવાદાર બનતા જાય છે.
પરીક્ષા આપવા માટે ઉત્સુક અને અપેક્ષિત વિદ્યાર્થીઓ કે પરીક્ષાર્થીઓ પરીક્ષા ખંડમાં બેસે અને પેપર ફૂટે છે બે ડઝન વખત. હમણાં તમે થોડાક દિવસ પહેલા જોયું હશે, પુલ તૂટે કે બ્રિજ તૂટે છે, એના પણ બે ડઝન કિસ્સાઓ આપણી સામે આવ્યા છે. સરકારમાં કાર્ય કરવાની કોઈ કાર્યક્ષમતા નથી અને કામમાં ગુણવત્તાનો સંપૂર્ણ અભાવ જોવા મળે છે. ભ્રષ્ટાચારથી આ ડબલ એન્જિનની સરકાર ખદબદી રહી છે. લંપી વાયરસ હજારો ગાયોના મોત નોતરે છે. સરકારી તંત્ર ઊંઘેલું છે. કોરોનાની પરિસ્થિતિ ઉપર આપણા સૌના ઘરમાં કેવો કલ્પાત હતો એ આપણે સૌએ નજર સામે જોયો છે. આ તમામ કિસ્સાઓની અંદર ભારતીય જનતા પાર્ટીને હૃદય સુધી જનસેવા કરવાનું કોઈ તજુર્બો સામે આવતો નથી. આજે મીડિયાના માધ્યમથી અમને સમાચાર મળે છે, એક ધારાસભ્ય મોરબીના વિસાવદરના ધારાસભ્યને એક બીજા ધારાસભ્યો એકબીજાને બાયો ચડાવે છે શબ્દોથી, તારા બાપમાં ફેરવો અને તારા બાપમાં ફેરવો. આવી અભદ્ર ભાષામાં આવા ધારાસભ્યો અફીણી ઘેનની અંદર બંને પક્ષના ધારાસભ્યો એકબીજાને ચડિયાતી વાતો કરે છે. સામાન્ય સવાલ અમને થાય કે આ ધારાસભ્યોની આવી ટીક્કા ટિપ્પણ થી ગુજરાતની જનતાના આ મેં અગાઉ બોલેલા પ્રાણ પ્રશ્નો ઉપર કોઈ પ્રકારની દ્રષ્ટિપાત ખરો? તમે ધારાસભ્ય ચૂંટાવશો ત્યારે જનતાની સામે તમે માથા ટેકવી ટેકવીને તમે મત માગો છો, તમને આશીર્વાદ આપ્યા છે કે અમારા દુઃખ દર્દમાં કે અમારી સુખ સુવિધામાં તમે ભાગ લેશો અને અમને કંઈક આપશો સરકારી રાહે, પરંતુ એ બાબતમાં કોઈ જગ્યાએ દ્રષ્ટિપાત નથી અને માત્ર ચૂંટણીઓ ઠોકવા માટે આવા શબ્દ બોલવાના અને ચૂંટણીઓ માટે એક પછી ચૂંટણી બીજી ચૂંટણી માથે આવશે, કોના માથે ભાર? જનતાના કમર ઉપર આર્થિક ભાર મૂકી અને ચૂંટણીઓ લાવવી છે અને તમારા ઈગો સંતોષવાનો આવી ભૂમિકાઓ ભજવવાની. બહુ બોલકા ધારાસભ્યો છે બંને. તમારા પોતાના મત વિસ્તારમાં મોરબીમાં અને વિસાવદરમાં પડતર પચીસ વર્ષના જૂના પ્રશ્નો પડ્યા છે, એક શબ્દ બોલવા કોઈ તૈયાર નથી અને માત્ર ને માત્ર જનતાની સામે અભિભૂત કરવાની, જનતાને બીજી બીજી રાખવાની પ્રવૃત્તિ કરવાની. એક વિપક્ષના આગેવાન તરીકે અમને પણ સવાલ થાય કે ચૂંટાયેલો ધારાસભ્ય હોય એ બીજા ચૂંટાયેલા ધારાસભ્યને ચૂંટણીઓની નોતરવાની વાતોથી બાપને લાવવાની ક્યાં જરૂર પડી? અમારા પરિવારને લાવવાની વચ્ચે ક્યાં જરૂર પડી? આ તમારા સંસ્કાર બોલે છે. તમારી મૂળભૂત તમારી જવાબદારીઓ જે છે એમાંથી છટકી અને જનતાને બીજી જગ્યાએ વિચારવાન કરવાનો, એ ગુમરાહ કરવાની આ પ્રવૃત્તિ છે. આવી પ્રવૃત્તિ ચૂંટાયેલા બંને ધારાસભ્યોને મારી વિનંતી છે બંધ કરે અને વિસાવદરની જનતા અને મોરબીની જનતા એની આંખમાં આંખ મિલાવી એની સામે ઉભા રહે કે એ જનતા કયા પ્રશ્નોથી પીડાય છે. પેપર ફૂટે છે, ચિંતા કરી. સાતસો ખેડૂતોની શહાદત બે વર્ષ પહેલા આ દેશના ખેડૂતો ઓછા થયા, બેમાંથી એકેય પક્ષના ઘરમાં દીવો નથી બળ્યો.
કે અમારી સરકારની અંદર કે આ સરકારમાં બનેલી ઘટનાઓ એનાથી અમે દુઃખી છીએ. આટલી તો તમારી હૃદયની ભાવના છે, એટલી સંવેદના છે ખેડૂતો પ્રત્યે અને જનતા જનતાની સેવા પ્રત્યે. ફરી ફરીને મારે વાત મૂકવાનું મન થાય, ગુજરાતના ખેડૂતો હોય, યુવાનો હોય કે મહિલાઓ હોય, તમામની પરિસ્થિતિ નાજુક છે. એ મુદ્દા ઉપર કામ કરવાની શરૂઆત કરો. એકબીજાના બાપ ઉપર જવાથી જનતાનું કોઈ ભલું થવાનું નથી, એમાં અટકો.